જય સ્વામિનારાયણ મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા અને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. હમણાં ચલાલામાં વાર્ષિક પાટ ઉત્સવનું આયોજન કરેલ છે, ખૂબ સરસ મજાનું. તરવડાથી સ્વામી પાંચ આવ્યા છે, એ કથાનો લાભ સરસ મજાનો આપશે અને સ્વામીની મુખેથી પણ કઈ રીતનું આયોજન છે એ પણ તમને સાંભળવા મળશે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મંદિર ચલાળામાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજના 10મા વાર્ષિક પાટોત્સવ નિમિત્તે સત્સંગ કમિટી દ્વારા શ્રી ઘનશ્યામ મહારાજના આ પાટોત્સવ નિમિત્તે ત્રિદિનાત્મક વ્યાખ્યાનમાળાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં તારીખ 9/5/2024થી 11/5/2024 સુધી આ વ્યાખ્યાનમાળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ રાત્રે 8:30થી 11:30 સુધીનો આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. જેમાં વ્યાખ્યાનમાળાના વક્તા શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ તરવડામાં પરમ પૂજ્ય પુરાણી સ્વામી શ્રી કૃષ્ણપ્રિયદાસજી સ્વામીની આજ્ઞાથી પૂજ્ય શાસ્ત્રીય સ્વામી શ્રી હરિ સ્વરૂપદાસજી સ્વામી આ કથામૃતનો લાભ આપવાના છે. તો આ વ્યાખ્યાનમાળામાં પધારવા સૌ ભક્તોને અમારું ભાવભર્યું આમંત્રણ છે. તેમજ તારીખ 12/5/2024 સવારે 8:30 વાગ્યે શ્રી ઘનશ્યામ મહારાજનો દિવ્ય અભિષેક તેમજ અન્નકૂટનો લાભ લેવા દર્શન કરવા પધારવા અમારું ખાસ ભાવભર્યું આમંત્રણ છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. ખૂબ સરસ મજાનું પાઠ ઉત્સવનું આયોજન કરેલ છે, આપ જોઈ શકો છો. સ્વામિનારાયણ મંદિર ચલાલા. જય શ્રી. દરરોજ રાત્રે 7:30થી 11:30 વાગ્યા સુધી. જય સ્વામી. ખૂબ સરસ મજા ચણાની દાળ તૈયાર થાય છે. શું થાય છે?
હા, દાળ ભોળ આવ્યા હતા ભાઈ ઘરે.
વાહ, સરસ સરસ.
હા, નવરા બેઠા તો કઈ હાથ મેરે જીંદાબાદ.
હા, જવા આનાથી બવડાય.
હા, ઘંટીથી ભવડાય.
આ જૂનવાણી છે. પેલા આજ બધા ગવટિયા વાપરતા, તો હવે બધું થોડુંક સુધર્યું છે, પણ આમાં સ્વાદિષ્ટ સારું બને બધું.
અને હાથથી તો ખરું એમ. ઓલા ઘંટીમાં આપણે દળવા જાવું, આપણે હાથ મેરે જિંદાબાદ.
હા હા, ખૂબ સરસ મજાનો ઘંટલો ફરી રહ્યો છે, પણ આમાં હાલ હોત આવે, ખાલી એમને ન ફરતો હોય.
હા, હાલ તો બહુ આવે, પરસેવે નીકળી જાય છે. અને પરસેવે નીકળી જાય છે, પણ હાથની મહેનત થાય એ વધારે સારું એમ.
સારું, જય સ્વામિનારાયણ. સારું, જય સ્વામિનારાયણ. ના, બરોબર, આ સ્વાદિષ્ટ બને બધું.
હાવ નવું બેહવો.
પેલા દળતા હતા આથી એકદમ સ્વાદિષ્ટ બનતું. જય સ્વામિનારાયણ.
હા, જય સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ.
મોટી શીંગ હોય એને બે બટકા કરી નખાય
હમ હમ
અને ભરીને કરીએ એટલે હબ જલ્દી થઈ જાય. કટકા કટકા ભરતા વાર લાગે, બે ભરેલી હોય ને એટલે હરખી હબ કટકા ભરાઈ જાય ને હબ થઈ જાય ભરવામાં. અને આ નાની શીંગું એમને વઘારવાની. તેલ મૂક્યું છે, મરચા, જીરું, ભીંડો, ભરેલો ભીંડો અને રોટલી. જમવા પધારો. સાથ में મરચા.
મજાનું શાક તૈયાર થઈ ગયું છે, આપ જોઈ શકો છો.
ભરેલ ભીંડો અને ઠંડી ઠંડી છાશ અને રોટલી, જમવા પધારો.
જમવા પધારો વહેલા વહેલા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. ભરેલ ભીંડો અને રોટલી ને છાશ, જમવા પધારો. નારાયણ.
જય શ્રી
મહારાજને થાળ ધરાવી રહ્યા છે. ભરે ભીંડો, છાશ, મરચું, કેરી, રોટલી, જળ. જય સ્વામિનારાયણ.
શ્રી ખોડિયાર. જય જગદંબા.
જય માતાજી, જય જગદંબા. માતાજીને પણ થાળ ધરાવી રહ્યા છે. ભરેલ ભીંડો, છાશ, રોટલી, મરચું, કેરી ને જળ. જય માતાજી.
જય જગદંબા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. ભરેલ
ને સો સો વાર સમજાવું, જીવ તું સ્વામિનારાયણ બોલ. તેડા કીર્તન ના તારે આવશે, તારે જરૂર જાવું પડશે. જીવ તું સ્વામિનારાયણ બોલ. ત્યાં તો તારા લેખા લેવાશે, તારે જવાબ દેવા પડશે. જીવ તું સ્વામિનારાયણ બોલ. ત્યાં તો તારા ખાતા ખોલાશે, પુણ્ય કર્યું હશે કે પાપ. જીવ તું સ્વામિનારાયણ બોલ. મોગરિયું ના મારજ પડશે, ત્યારે ઘનશ્યામ યાડા ફરશે. જીવ તું સ્વામિનારાયણ બોલ. જય
જય. ખૂબ સરસ મજાનું સ્વામિનારાયણ ભગવાનનું કીર્તન ગાયું. જય સ્વામિનારાયણ.